વડોદરાના આજવા રોડ, કમલાનગર તળાવ પાસે સૌજન્ય ટાઉનશીપમાં રહેતા મહેન્દ્રભાઈ નેવરભાઈ નાયકા એમજીવીસીએલના ખોડિયારનગર ડિવિઝનમાં લાઇનમેન તરીકે નોકરી કરે છે. બાપોદ પોલીસ સ્ટેશનમાં તેમના પરિવારે નોંધાવી જણાવ્યું છે કે આજે ડેપ્યુટી એન્જિનિયર ચિરાગભાઈએ ફોન કરીને જણાવ્યું હતું કે શ્રીજી વિલા ફીડરની અગિયાર કેવીની વીજ લાઇનના કેબલ વીએમસીની કામગીરી વખતે તૂટી ગયા હતા, જેથી તે રિપેર કરવાના છે. જેથી હું તથા અશ્વિનભાઈ તથા સ્ટાફ રિપેરિંગ કરવા ગયા હતા. અમે રિપેરિંગ કામ કરતા હતા તે સમયે ખોડિયારનગર સબ ડિવિઝન પર કમ્પ્લેન સેન્ટર પર ફોન ઓપરેટર તરીકે કામ કરતા હર્ષદભાઈએ માહિતી આપી હતી કે ઓફિસે ત્રણ ચાર વ્યક્તિઓ ટુ વ્હીલર લઈને આવી લાઇટ કેમ વારંવાર કાપી નાખો છો અને આટલો બધો સમય સુધી લાગતું રિપેરિંગ કેમ થયું નથી, તેમ કહીને ઝઘડો કરે છે અને પથ્થરમારો કર્યો.
લાઇન ફોલ્ટમાં ગઈ હતી, એનું રિપેરિંગ કામ કરી રહ્યા હતા સિદ્ધેશ્વર હોનેસ્ટ આગળ.
હા,
તો પહેલાં તો આ લોકોનું ટોળું ચાર પાંચ જણ હતા, એ ઓફિસે ગયા, ત્યાં તોડફોડ કરી અને પાછા અમે જ્યાં કામ કરતા હતા ત્યાં આગળ આવી અને અમને મારવાની શરૂઆત કરી દીધી.
બરાબર. કેટલા લોકો હતા મારા મારવાવાળા?
એમ તો સાહેબ આખું ટોળું હતું, પરંતુ એમાં ચાર પાંચ જણા તો એકદમ અમારી ઉપર તૂટી જ પડ્યા.
હા, બરાબર. એટલે શું ફોલ્ટ શું હતો લાઇટનો?
એમાં કોર્પોરેશનની કંઈક કામગીરી ચાલતી હતી, એમાં જેસીબીથી કેબલ ડેમેજ થઈ ગયો.
હા
હવે અમારે આડો અવળો કેબલ છોડાવી અને લાઈન તો ચાલુ કરવું પડે બનેલું જલ્દી, એ કરી રહ્યા હતા અને કરીને ઉતર્યા અને આ ટોળું આવી ગયું એકદમ અચાનક અને અમારી ઉપર તૂટી જ પડ્યા.
હા, બરાબર. ને એ કઈના લોકો હતા?
હવે ગ્રાહકો હતા પણ કંઈના હતા એ તો ખ્યાલ નથી, આજુબાજુના જ હશે નજીકના.
બરાબર. ને પછી તમારી ઓફિસમાં બી તોડફોડ કરી એવું કીધું?
હા, ઓફિસમાં પણ તોડફોડ કરી. હા,
બરાબર. તો હવે તમે કઈ જગ્યા આવ્યા છો?
અમે બાપોદ પોલીસ સ્ટેશન આવ્યા છે કમ્પ્લેન નોંધાવવા માટે કે હવે કમ્પ્લેન તો નોંધાવીએ છીએ અમે, બરાબર છે.
બરાબર. શું કીધું સાહેબે? હા
પણ આ રીતના સાહેબ અચાનક ગ્રાહક આપણી ઉપર હુમલો કરે ને એ વ્યાજબી નથી, અને ગમે એમ બોલે તો અમે સહન કરી જ લેતા હોય છે, પણ આ રીતના મારકૂટ કરે એ વ્યાજબી નથી.
હા હા હા, બરાબર. તો તમે શું કહેશો આ બાબતે?
હવે એ તો સાહેબ અમે કમ્પ્લેન આપીએ છીએ police station, Bapod police station. હવે જે કંઈ એની પર એક્શન પોલીસ કાર્યવાહી કરે એ યોગ્ય છે.
શું નામ છે?
મહેન્દ્રભાઈ એન નાયકા.